જાતીય સંબંધોની આવી સ્થિતિ નક્કી થાય છે, બાળક પુત્ર થશે કે પુત્રી. મનુષ્યના શરીરમાં ઉપસ્થિત દરેક અંગનું પોતાનું એક મહત્વ હોય છે. આંખ વિના આપણે જોઈ શકતા નથી, કાન વિના આપણે સાંભળી શકતા નથી. એ જ રીતે દરેક શારીરિક અંગનું વિજ્ઞાન હોય છે. આજે અમે વાત કરીએ છીએ સ્વર વિજ્ઞાનની, જેની મદદથી વ્યક્તિ પોતાનું ધારેલું સંતાન પ્રાપ્ત કરી શકે છે. ભવિષ્યમાં તમારી સાથે શું થશે તે જાણવા પણ સ્વર વિજ્ઞાન મદદ કરે છે. જો તમે પણ તમારું ધારેલું સંતાન પ્રાપ્ત કરવા માંગતા હોય છે તો આ શાસ્ત્ર શું છે તે સમજવું હોય તો તમે સૌથી પહેલું સ્વર વિજ્ઞાનને ઓળખો. ત્યારબાદ સ્વર વિજ્ઞાનની મદદથી તમે જ્યારે સંતાન ઈચ્છતા હોવ છો ત્યારે આ વિજ્ઞાનને અનુસરી શકો છો. એટલું જ નહીં, સ્વર વિજ્ઞાનની મદદથી તમે ભવિષ્યમાં સફળ થવા માટે પણ ઉપયોગ કરી શકો છો. સ્વર વિજ્ઞાન શું છે તે જાણો. શું તમે જાણો છો કે નાક, જેનાથી આપણે શ્વાસ લઈએ છીએ અને જે આપણા પ્રાણોની જીવિત રાખવામાં આપણી મદદ કરે છે, તે નાકથી આપણે ભવિષ્યની જાણકારી મેળવી શકીએ છીએ. આ એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે જેને સ્વર વિજ્ઞાન કહેવામાં આવે છે. હવે તમે વિચારી રહ્યા હશો કે આ પ્રકારની વિદ્યાનો ઉપયોગ કરવો કોઈ સામાન્ય મનુષ્યના હાથની વાત નથી, પરંતુ એવું નથી. સ્વર વિજ્ઞાન એ ખૂબ જ સરળ વિદ્યા છે. આ વિદ્યાને કોઈપણ ઉપયોગમાં લઈ શકે છે, પરંતુ તેનો ઉપયોગ કરતા પહેલાં આ વિદ્યા શું છે અને કઈ રીતે કામ કરે છે તેને જાણી લેવું જોઈએ. સ્વર વિજ્ઞાનનું વિજ્ઞાન સ્વર ચલાવવા લાગે છે. એવામાં જમણી બાજુ સૂવાથી પુરુષનો જમણો સ્વર ચાલવા લાગે છે અને ડાબી બાજુ સૂવાથી સ્ત્રીનો ડાબો સ્વર ચાલવા લાગે છે. જો આ સ્થિતિ સંભવ થાય ત્યારે જ સંભોગ કરવો જોઈએ. આ સ્થિતિમાં જો ગર્ભધારણ થઈ ગયું તો જરૂર તમને પુત્ર ઉત્પન્ન થશે. તેના વિપરીત નિયમોનો અપનાવશો તો સંતાન સ્વરૂપે કન્યાનો જન્મ થશે. કન્યા સંતાન માટે સ્વર વિજ્ઞાન.
કન્યા સંતાન માટે સ્ત્રીએ હંમેશા પુરુષની જમણી બાજુ સૂવું જોઈએ. આ સ્થિતિમાં સ્ત્રીનો જમણો સ્વર ચાલવા લાગે છે અને પુરુષનો ડાબો સ્વર ચાલવા લાગશે. ત્યાર પછી સંભોગ કરવાથી જો ગર્ભધારણ થાય છે તો નિશ્ચિત જ તમને એક સુયોગ્ય અને ગુણવતી કન્યા સંતાન પ્રાપ્ત થશે.